હા માટકા જોન બાજ દે તો ખૂબ ગમતું છે હાલ્યું છે હાલ્યું છે હાલ્યું છે દાદા બોલ શું ચાલે છે ખાની માની કાઈ મારું કે ખા મારું કે ખાની લો ખા મારું ખા મારું કે ખા મારું ডালা <laughs> দে <laughs> ગુંદીવાડી હે પત ના નાખ્યો અરે ફેવડ્યો ના રહો તું શર તું શર તું શર દાળ ભલે રે ભીરે તું શર ના પાકાની તું શર તું શર તું શર તું યમા રે આ આ ટક જાય આ મેં આઈ ગયો સર કાકો તસના ઉઈતા છે ના એ ભાઈઓ કમ કમ ભાઈ તો અરે કુંરા રહો આ દું જો આ દું જો